નવા વર્ષે આ 5 રાશિના જાતકોનો આવી શકે છે સોના જેવો સમય, બસ કરો આ ઉપાય. હવે વર્ષ 2023નો અંત નજીક છે અને ટૂંક જ સમયમાં નવું વર્ષ શરૂ થશે. દરેક લોકો ઈચ્છતા હોય છે કે પોતાનું નવું વર્ષ ખૂબ જ સારું જાય. ઉત્તરાખંડના પંડિતે જણાવ્યું હતું કે જો આ 5 રાશિના જાતકો જો જણાવ્યા મુજબના ઉપાયો કરશે તો 2024માં તેમનું ભાગ્ય ચમકી જશે. નવા વર્ષ 2024ના આગમનને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. નવા વર્ષને આવકારવા માટે અને 2023ના વર્ષને વિદાય આપવા માટે લોકોએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. ઘણા લોકોના જીવનમાં જ્યારે સમસ્યાઓ આવી રહી હોય અને કોઈ કામ સફળ નથી થતું, ત્યારે લોકો જ્યોતિષશાસ્ત્રને લગતા ઉપાયો કરે છે. હિન્દુ ધર્મમાં જ્યોતિષશાસ્ત્રને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. યોગ્ય વિધિ વિધાનથી જ્યોતિષશાસ્ત્રને લગતા ઉપાયો કરવામાં આવે તો ભાગ્ય ચમકી શકે છે. આ 5 રાશિઓનું ચમકી શકે છે ભાગ્ય. વર્ષ 2024ના પ્રથમ દિવસે સોમવાર છે. સોમવારના આ દિવસે ભગવાન શિવની પૂજાનું વિશેષ મહત્વ છે. જ્યોતિષશાસ્ત્રમાં જણાવ્યું હતું કે આ નવા વર્ષના પ્રથમ દિવસ પર જો આ 5 રાશિના જાતકો જણાવેલા ઉપાય કરે તો આ રાશિના લોકોનું ભાગ્ય ચમકી ઉઠશે. આ 5 રાશિ મેષ, વૃષભ, મિથુન, કર્ક અને સિંહ રાશિ છે. રાશિ મુજબ કરો આ ઉપાય. મેષ રાશિ. 1 જાન્યુઆરી 2024ના રોજ મેષ રાશિનો જાતકોએ પોતાના શરીરના વજનના દસમા ભાગ જેટલા ઘઉંનું ગરીબ અથવા લાચાર પરિવારને દાન કરવું જોઈએ. આ સાથે હનુમાનજીને પાનના પત્તા ઉપર મધ લગાવીને અર્પણ કરવું જોઈએ. આવું કરવાથી વ્યક્તિની મનોકામના પૂર્ણ થશે અને વ્યક્તિને ઈચ્છિત પરિણામ મળશે. વૃષભ રાશિ.
વૃષભ રાશિના જાતકોએ નવા વર્ષના પહેલા દિવસે ભોલેનાથને સફેદ ચોખા અને બીલીપત્ર અર્પણ કરવા જોઈએ. આમ કરવાથી ભગવાન શંકરની કૃપા રહેશે અને શુભ ફળ પ્રાપ્ત થશે. મિથુન રાશિ. વર્ષ 2024ના પ્રથમ દિવસે મિથુન રાશિના જાતકોએ વિધિ વિધાન સાથે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી જોઈએ અને દુર્વા ચડાવવી જોઈએ. આ સાથે ગાયને લીલો ચારો અને દુર્વા ઘાસ ખવડાવવું તેમના માટે ખૂબ જ સારું રહેશે. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોએ વર્ષના પ્રથમ દિવસે અનાથ, ભૂખ્યા અને ગરીબ બાળકોને ભોજન કરાવવું જોઈએ. આ સાથે જ ભોળાનાથની વિધિ વિધાન સાથે પૂજા કરવી જોઈએ. આવું કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થશે અને 2024નું વર્ષ આ રાશિના જાતકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોએ નવા વર્ષના પ્રથમ દિવસે આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી આ વર્ષ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.